કેમ કે આજે દુનિયામાં જીવન જીવવાની પ્રેરણા જે આપતા એ બાપુ આજે શરીરથી અમારી જોડે નથી, એટલે એમની યાદો અમારી પાસે છે. તેમને યાદ કરી એક નાનું ભજન ગાઈ, પછી અમારા અલ્પેશભાઈના મુખે એક ભજન સાંભળશું. મારા બાપુનું ભજન અહીંયા મેં ઘરે બેઠા બેઠા એક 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 શબ્દ ભેગો કરી અને એ ભજન બનાવ્યું હતું. એ ભજન અહીંયા રજૂ કરીએ. અરે રે, સુના સુના લાગે ઘરબાર. પણ મારા કાળુરામ વિના, મારા કાળુરામ વિના સુના પડ્યા મારા ઓગણા. અરે રે બાપુ, તમારા વિના અમને કોણ રે આધાર? કષ્ટભંજન પ્રભુ, તમારા વિના સુનું પડ્યું. અરે રે, મારે કોને કેવી રુદિયાની વાત. અને એવા બાપુ એમને પ્રેમ કર્યો તો તમામ મારા ગ્રુપને એટલો બધો મોહ, એટલો બધો પ્રેમ કર્યો હતો કે જ્યાં પણ જઈએ ને તો બાપુની યાદ હોય, જ્યાં પણ જઈએ તો કાળુરામની યાદ હોય. કદાચ જમવા બેસીએ તો પણ એમની યાદ હોય, હોટલમાં ચા નાસ્તો કરવા બેસીએ તો પણ એમને યાદ હોય. એવી યાદો મેલીને આજે દુનિયા છોડી અને ભગવાનના શરણમાં જતા રહ્યા. તારે ભૂલો તો એ ભૂલો રે કાળુરામનો ભૂલો તો એ ભૂલો રે કાળુરામનો વાલ કેમ ભૂલું? બાપુ તમારો પ્રેમ હું તો કોની હારે મોલવો? કાળુરામનો પ્રેમ હું તો કોની હારે મોલવો? આવે નહીં એ ટોલે ભલે આવે નહીં એ ટોલે ભલે બાપુનો પ્રેમ કેવો હોય મિત્રો, કે કદાચ દીકરાના પગમાં કાંટો વાગે ને તો દુઃખ બાપને થતું હોય, એ બાપનો પ્રેમ છે. અને જેને જેને બાપને પ્રેમ કરે છે એની વેદના એને પૂછી જોયો કે શું છે. હે? વાગે કાંટો પગમાં મને દુઃખ પિતાજીને લાગો. હસતું મારું મુખ જોઈ દિલ બાપનું હરખાતો.
જોવાના એ પડશે આખો જમાનો પૂરો. જોવાને એ પડશે ભલે આખો જમાનો પૂરો. બાપુ તમારા વિના મારા જીવનમાં અંધારો. કાળુરામ વિના રે મારા જીવનમાં અંધારો. અને ડગલે ને પગલે જ્યારે કાળુરામની યાદ આવતી હોય ત્યારે ભગવાનને ડગલે ને પગલે ભગવાનને પ્રાર્થના કરી અને ભગવાન સામે કહેતા હોય કે હે ભગવાન, આજે મારા બાપ કાળુરામ બાપુને તારા શરણમાં તે બોલાવી લીધા છે, એમના વિના ઘર સૂનું પડ્યું, અમારું ગ્રુપ સૂનું પડ્યું, અમારા બેંજા ઉસ્તાદ, તબલા ઉસ્તાદ સૂના પડ્યા, હે? આખું ગ્રુપ સૂનું પડ્યું. ત્યારે ભગવાનને ડગલે ને પગલે અમે યાદ કરીને કહેતા હોય કે કેવો કર્યો તે ન્યાય કુદરત મારા જીવતર મારે. ખજાનો લૂંટાયો મારે, જીવડું કોના સહારે. આખડી રડે છે મારી, કાળુરામ તમારી યાદમાં. છોડી દીધા અમને બાપુ અંધારી રે રાતમાં. જોવાને બાપુ તમારા ગયા પછી મને જીવન લાગે દોયલો. બાપુ તમારા ગયા પછી મને જીવન લાગે દોયલો. કાળુરામ વિના રે મારા જીવનમાં અંધારો. કાળુરામ વિના રે મને ઘડીએ ના મારા ભગવાનને વા કાળુરામને અમને યાદ બહુ આવે જો.
મારા ભગવાન જેવા કાળુરામને તમને યાદ આવે જો. તમારી યાદ આવે મારા આંખે આહોડા પડાવે જો. તમારી યાદ આવે મારા આંખે આહોડા પડાવે જો. મારા ભગવાન જેવા કાળુરામને અમને યાદ આવે જો. મારા ભગવાન જેવા કાળુરામને અમને યાદ આવે જો. અરે રે, જાને નદીએ સુખાયાની પણ કાળુરામ, કાળુરામ વિના હું તો પડ્યો એકલો. અરે રે બાપુ, તમે છોડી દીધો મારો સંસાર. અરે રે, તમારા વિના મારે કોણ રે આધાર? અમને છોડી એ હાલ્યા નિરાધાર રે કાળુરામ મહારાજ. એનો તારા મેલીને નવ જાવ રે બાપુ મારા. લીધી છે વિદાયો સિમલિયા ગામથી કાળુરામ બાપુ, લીધી છે વિદાયો સિમલિયા ગામથી. નોધારા મેલીને નવ જાવ રે.
દીધી છે વિદાય સમૈયા રામજી કાળુરામ બાપુ, દીધી છે વિદાય સમૈયા રામજી. સત્યની સેવાઓ તમારી સાંભળે, ઓ કાળુરામ, સત્યની સેવાઓ તમારી સાંભળે. દિલના હતા રે દાતાર રે, દિલના હતા રે દાતાર રે, કાળુરામ મારા અમને છોડીને કેમ હાલ્યા, ઓ બાપુ, અમને છોડીને કેમ હાલ્યા? અને દિલના કલેજાના ટુકડા જેવા એવા કહેવાય છે કે હર ભજનમાં હર જગ્યા પર અમારા યુવરાજભાઈ અમારા દલપતભાઈને ખૂબ પ્રેમ કરતા. ગમે તે થાય પણ ફૂલ હારથી એમને ખૂબ વધાવતા. એવા દિલના ટુકડા જ્યારે મૂકીને જતા રહ્યા હોય ત્યારે બાપુને ડગલે ને પગલે યાદ કરી જતા હોય કે તમારા દિલના ટુકડાને તમે છોડી ગયા, તમારા દિલના ટુકડાને તમે છોડી ગયા, અમને તો તારા તમારા વાલા રે દલપતભાઈને છોડી રે દીધા, તમારા વાલા રે યુવરાજભાઈને છોડી રે દીધા, આયા તારે મેં કષ્ટ બંધન તમે છોડી દીધું, કષ્ટ બંધન તમે છોડી દીધું, અમને રડતા મેલીને આયા ગયા.
અને આમ સમય મારે બહુ ગાવાનો નથી, પણ જેટલું મારી જોડે રહ્યા અને એટલો બધો મને પ્રેમ કર્યો કે કદાચ મારું બાળપણ એમના ખોળામાં મોટું થયું ને એવો મને પ્રેમ કર્યો એમને, એટલો મને લાડ કર્યો. હું મારું બધું જ માનતો હતો. મારો મિત્ર, મારો બાપ, મારો ગુરુ, જે કંઈ ગણો ને બધું હું એમને જ માનતો હતો. ત્યારે બે શબ્દ એમના માટે કહીને વાણીને વિરામ આપો. ત્યારે નાનપણથી અમને મોટા તમે કર્યા, કોના આધારે અમને મેલીને ગયા? જીવન જીવવાનો તમે માર્ગ બતાવ્યો, કોના આધારે અમને મેલીને ગયા? તમારા વિના અમને લાડ કોણ લડાવશે? અમને છોડીને બાપુ જતા રે રહ્યા. દીકરા દિનેશભાઈ તમને યાદ કરે, પપ્પા વિનાનું ઘર સૂનું રે પડ્યું છે. કષ્ટભંજન ઝોપડ છોડી અમે જો, અમને નોરાને નિહાલી રે ગયા. અમને નોરાને નિહાલ્યા રે ગયા. બોલો સદગુરુ મહારાજ કી જય, કાળુરામ બાપુ કી જય. હવે અમારા અલ્પેશભાઈને કહીએ કે બે વાણી બોલે, પછી પૂજ્ય.